નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ.
ધારી તાલુકાના ગોપાલગ્રામ આંગણવાડી ખાતે પૂરક પોષણ કાર્યક્રમ યોજાયો. પોષણમાં પોષણ મહિનો ઝુંબેશમાં પોષણને પ્રોત્સાહન આપવાના હેતુથી ધારી ઘટકના સેજા ગોપાલ ગ્રામના આંગણવાડી કેન્દ્ર 25 ભક્તિપરા ખાતે બાળકોના ઊંચાઈ અને વજન માપવાના મહત્વ વિશે શિક્ષિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. તેમની વૃદ્ધિનું નિરીક્ષણ કરવા અને તેમની સુખાકારી સુનિશ્ચિત કરી. કાર્યક્રમમાં ગોપાલગ્રામ સેજાના સુપરવાઇઝર શ્રી ગીતાબેન તિલકપુરિયા બહેન અને પીએસસી સ્મિતાબેન દવે, એનએનએમના બીસી અનિલભાઈ રાઠોડ, ટીમો, આંગણવાડી વર્કર તથા હેલ્પરની સમર્પિત સ્ટાફ સહિત અનેક મુખ્ય વ્યક્તિઓએ હાજરી આપી. નિયમિત ઊંચાઈ અને વજનની તપાસ કુપોષણ અને મંદ વૃદ્ધિની પ્રારંભિક તપાસમાં ભજવે છે. પોષણ કાર્યક્રમોના સમર્થન દ્વારા પ્રાપ્ત કરવાનું ચાલુ રાખશે. કાર્યક્રમ દરમિયાન સુપરવાઇઝર ગીતાબેન તિલકપુરિયા બહેન ભારપૂર્વક જણાવ્યું હતું કે પોષણમાં માત્ર જાગૃતિ જ નહીં, પરંતુ ક્રિયાશીલ રહેવા માટે છે. અમે દરેક માતા પિતાને તેમના બાળકોના વિકાસની નિયમિત દેખરેખ રાખવા, તેમની આરોગ્યની સંભાળમાં સક્રિય રહેવા પ્રોત્સાહિત કરીએ છીએ. તેની શરૂઆત માતા પિતાને શિક્ષિત કરવા સાથે થાય છે. આ અભિયાનથી પ્રદેશમાં બાળકોના સ્વાસ્થ્ય અને પોષણના સ્તરમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા છે. મહત્વપૂર્ણ પહેલમાં ભાગ લેનારા પ્રતિબદ્ધ ટીમો અને માતા પિતાના આભાર સાથે કાર્યક્રમનું સમાપન થયું. બ્યુરો રિપોર્ટ, પ્રતાપવાળા, ધારી, અમરેલી.
જી.
આજે પોષણ માસ અંતર્ગત ગોપાલગ્રામ કેન્દ્ર નંબર 25, 26, 27 અને 131 ચારેય બહેનો ભેગા મળી અને પોષણ માસની ઉજવણી અંતર્ગત આજની થીમ બાળ તંદુરસ્ત હરીફાઈ અનુસાર બાળકોને વજન ઊંચાઈ કરી તેમજ જે નબળા બાળક છે તેમને રસીકરણની આયોજન કરેલ છે. પરંતુ અને બધા બહેનોએ બાળકોને ગરમ નાસ્તો, સુખડી, દાળ ભાત અને શીરો આપવામાં આવેલ છે. તેમજ અમારા આઈસીડીએસ પરિવારમાં સુપરવાઇઝર શ્રી ગીતાબેન તિલકપુરિયા, એનએનએમ કોઓર્ડિનેટર અનિલભાઈ રાઠોડ અને પીએસસી ઇન્સ્ટ્રક્ટર દવે અસ્મિતાબેન દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ બાળ તંદુરસ્ત રેલી કરવામાં આવી.